છ મહિના પહેલા સૂર્યઘોડા વસાહતમાંથી ચોરી થયેલ મોટરસાયકલનો ભેદ ઉકેલાયો, આરોપી નંદુરબારના તલોદાથી ઝડપાયો. આજે બોડેલી તાલુકાના સૂર્યાઘોડા ગામેથી ચોરી થયેલ મોટરસાયકલ બોડેલી પોલીસે નંદુરબારથી ઝડપી લીધી છે. વાત કરીશું બોડેલી પોલીસ સ્ટેશનમાં છેલ્લા છ મહિના પહેલાં દાખલ થયેલ અનડિટેક્ટ મોટરસાયકલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી પાડતી બોડેલી પોલીસ. બોડેલી પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે બોડેલી તાલુકાના સુર્યાઘોડા વસાહત ગામેથી એક મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર છે જીજે ચોત્રીસ જે સડસઠ છાસઠ, છ મહિના પહેલાં ચોરી થયેલ છે. મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર જિલ્લાના તલોદા ગામના રેવાનગર ગામે રહેતો અશોક સરદાર પાવરા જે મોટરસાયકલ ફેરવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે આ મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો અને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.